હું એડવોકેટ દરજે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાક મેં કોઈ દિવસ ફોન માં વાત કરેલ નથી એની અરે સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઉભી કરી ગુનામાં સંડોવે અને પણ એવા ગુના કે 7 વર્ષથી નીચેની જુગમાં અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પહેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછી ધરપકડ કરવી તમામ નું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં કલાક રાખીને માનસિક ત્રાસ રાખી છે બી ડિવિઝન મારો એક મિત્ર અને ક્લાયંક એને પણ આ ગુનામાં છડોયો છે પિયુષ રાદડિયા બી ડિવિઝન માં લઈ ગયા છે આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે અમારું કાંઈ નહીં ચાલે આ બધું એસપી થતી ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાંટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે જયરાજસિંહ અને ગણેશના જે દખાના માર માર્યો તે સીસીટીવીથી જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે પરંતુ મેં હું કોંગ્રેસનો સૈનિક છું બધું ઉજાગર થશે મારી પાસે હું ગોંડલ મેગવાર સમાજનો હું પ્રમુખ છું આગેવાન છું એડવોકેટ છું હું બધું ઉજાગર કરીશ મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા અને હજી પણ મારી સેફટી નથી મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એને પણ વિનંતી તે મને પ્રોટેક્શન અપાવે આ લોકો ખોટા ગુનામાં હાઈકોર્ટની અંદર મારી પિટિશન દાખલ કરાવે હમણાં દિલ્હીથી અમારા ઓબ્ઝર્વર આવ્યા હતા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી હતી મારી સેફટી નથી સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસ કામ કરવું કોઈ જોડાતું નથી ક્યાંથી જોડાય અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ અમે સંગઠન કેમ ભૂ કરીએ કોંગ્રેસનું કામ કેમ કરીએ લોકોનું કામ કેમ કરીએ રોજ નવા ગુનામાં ફિટ કરે છે અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે એકલા હાથે કેટલું લડવું આની સામે આ બે બાત કે તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે અરે યાર એન્કાઉન્ટર કરાવી ને મારી નાખો

આવા આના કરતા મજૂરી કરવી સારી યાર હવે નથી લડવું હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું કેમ લડવું આ લોકો સામે